નમસ્કાર મિત્રો, તારીખ છે 7 એપ્રિલ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલતો નથી. એવરેજ ડુંગળી બજારમાં મણે 20થી 25 રૂપિયાનો ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટી અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ 20 કિલોના 10થી 15 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યા છે. જો કે બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવ હજુ પણ 2થી 5 રૂપિયાનો ઘટાડો જોવા મળે તેવી ધારણાઓ રહેલી છે અને સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી હવે બાંગ્લાદેશ અત્યારે લેવાલીના મૂડમાં નથી. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.